ડીસામાં ભગવાન શ્રી જગન્નાથની છવ્વીસમી રથયાત્રાને લઈ બેઠક યોજાઈ. અષાઢી બીજે ભગવાન શ્રી જગન્નાથની રથયાત્રાને અનુલક્ષીને ડીસામાં જગન્નાથ રથયાત્રાનું સંચાલન કરતી શ્રી સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં ભગવાનની મુખ્ય રથયાત્રા ઉપરાંત મોસાળ યાત્રા પણ ભવ્યથી ભવ્ય રીતે યોજવાનું આયોજન કરાયું હતું. ડીસા શહેરમાં અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથની છવ્વીસમી શોભાયાત્રા યોજવાની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિના નવા પ્રમુખ બહાદુરસિંહ વાઘેલાના અધ્યક્ષ સ્થાને યોજાયેલી બેઠકમાં તમામ હિન્દુ સંગઠનોના હોદ્દેદારો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. સમિતિ ડીસા દ્વારા વર્ષ બે હજાર ચોવીસની છવ્વીસમી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાના ઉત્સવોની ઉજવણીની તારીખ બાવીસ છ બે હજાર ચોવીસથી શરૂઆત થશે. ઉજવણીના કાર્યક્રમોની રૂપરેખા મુજબ તારીખ બાવીસ છ બે હજાર ચોવીસને શનિવારે સવારે દસ કલાકે ભગવાન શ્રી જગન્નાથજીની મોસાળ યાત્રા રામજી મંદિર ડીસાથી વાજતે ગાજતે નીકળી કચ્છી કોલોની પાતાળેશ્વર મહાદેવ મંદિર જશે. ત્યારબાદ તારીખ પાંચ સાત બે હજાર ચોવીસને સોમવારે સાંજે પાંચ કલાકે ભગવાન શ્રી જગન્નાથજીને કચ્છી કોલોની પાતાળેશ્વર મહાદેવ મંદિરથી વાજતે ગાજતે રામજી મંદિર નિજ મંદિર લઈ જવાશે. અષાઢ સુદ બીજ તારીખ સાત સાત બે હજાર ચોવીસને રવિવારે ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા બપોરે એક કલાકની આસપાસ શહેરના જૂના રામજી મંદિરે ત્રણ અલગ અલગ રથોમાં શાહી સવાર થઈ ડીસા નગરમાં નગર ચર્ચાએ નીકળી ભક્તજનોને દર્શનનો લાભ આપશે. સમિતિ દ્વારા દાતાઓના સહયોગથી મોટી માત્રામાં પ્રસાદ વહેંચણીનું આયોજન કરવામાં આવ્યું છે.